કેન્દ્ર શાસિત પ્રદેશ દિવ માં વ્હોરક્રાફ્ટ નેવી પંદર દિવસની સફરે આવી જતા સ્થાનિક દીવવાસીઓમાં ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈ પ્રવાસી પર્યટકો મોટી સંખ્યામાં લોકોએ આ વોરક્રાફ્ટ નેવીને નિહાળી હતી. સમુદ્ર કિનારે લોકોની સુરક્ષાના માટે વોરક્રાફ્ટ નેવી દરિયાની અંદર અને જમીન ઉપર ચાલે છે. સંવાદદાતા વિજય સોલંકી, Diu mirror news, Diu.
ये क्राफ्ट क्या ना, ये स्पेशल क्राफ्ट इसलिए है कि ये जमीन में भी आ सकता है एंड दरिया में भी जा सकता है, ठीक है।
दरिया में, समुद्र में।
एंड इतना क्लोज क्या है, दूसरा शिप नहीं आएगा, नहीं तो वो ग्राउंड हो जाएगा, ठीक है, उसका नीचे वाला टच हो जाएगा।
ठीक है। हो जाएगा। हाँ, टच हो जाएगा।
तो ये क्राफ्ट का ये स्पेशलिस्टी है एंड हम लोग क्लोज कोस्टल पेट्रोल ऐसा करते हैं, ठीक है। एंड ये इंडियन कोस्ट गार्ड का भारतीय है।
क्योंकि आप पहली बार आए हैं ना, उनको खुशी लगेगा।
नहीं नहीं, मैं समझ रहा हूँ। ये सर।
हाँ।
हाँ, देवागाने में ना।
हाँ।
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.